પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન કાલે આવ્યા હતા એક્યુપ્રેશર માટે અને આજે આવ્યા છે ફરીથી. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
રેખાબેન.
ગામ?
રાજકોટ.
હવે તમને શું તકલીફ હતી?
એ ગોઠણ બહુ દુખતા હતા.
ગોઠણ અને આખો પગ બે.
પગ, પગ.
કેટલા સમયથી?
તમે 10 વર્ષથી આમને દુખતા.
10 વર્ષથી. અને શું શું કર્યું એમાં?
એમાં બહુ દવા કરી એકદમ.
બધું કરી લીધું ને?
હા, બધું કરી લીધું. છેલ્લે અહીંયા આવ્યા છે.
છેલ્લે અહીંયા આવ્યા.
હા.
આપણે વગર દવાએ આજે બીજો દિવસ. કાલે એક વખત કર્યું તો આજે કેટલો ફરક છે?
50% જેટલો ફરક છે.
દુખાવો નથી? રાતે નીંદર આવી ગઈ હતી?
નીંદર આવી ગઈ હતી.
રેડી હાવ?
હા, રેડી.
એટલે જે રાતે દુખતા હતી નથી દુખ્યા ને?
ના, એ નથી.
હવે આજે પાછા જોઈએ કેવું છે, કાલે પાછા ફરીથી જોઈએ. બીજાને શું કહેવા માગો?
આ જ કરાય.
તમને ફાયદો થયો એટલે કયો.
હા.
તમે લગભગ બધું કરીને આવ્યા હો ને?
હા, બધું કરીને જ આવ્યા છે.
એકેય હોસ્પિટલ બાકી નથી રાખી દવા પીવાનું ને? અત્યારે બધી દવા બંધ?
બંધ જ છે.
બરાબર, દવાઈ નથી જ ને ચાલુ અત્યારે બંધ, તોય પણ નીંદર આવી ગઈ ને?
નીંદર આવી ગઈ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.